ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો અને શેર કરો.
આપણે બ્રાહ્મણમાં ક્યાં મળતું જ નથી, ઓછું મળે.
હે, બ્રાહ્મણમાં સમસ્યા છે?
હા, સરકારી નોકરીમાં. હે?
તો બ્રાહ્મણમાં એવી સમસ્યા છે?
હા,
હે,
સરકારી નોકરી માંગે, સરકારી નોકરી બધાને ન મળે ને.
એ તો છે, એ તો છે, બરાબર છે. શું કામ કરો છો તમે?
હું અત્યારે
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો 5000 કોઈપણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હલો.
બોલો.
હા હિતેશભાઈ, આપણે કાલે વાત થઈ હતી ને, તમે કીધું હતું હું રાતના ફોન કરીશ અથવા તો કાલ સવારે, વિવેકભાઈની આપણે મેરેજ બ્યુરો માટે.
હમ, બરાબર બરાબર.
હા, તો એમાં તમે કીધું કે રેકોર્ડિંગ લેવું જોશે એટલે મેં ફોન કર્યો હતો.
અચ્છા, એવું છે. હમ, તમારે મૂકવું છે?
હા, મારે મૂકવાનું છે મોટા ભાઈ માટે.
અચ્છા, એવું છે. મોટા ભાઈ?
હા, આ રહ્યા મોટા ભાઈ જ છે, એમને કરવાનું જ છે.
એવું છે.
હા.
એટલે યુટ્યુબ ઉપર વિડીયો આવશે હો.
હા સર.
બરાબર ને?
હા,
કોણ, તમે જ વાત કરશો કે મોટા ભાઈ વાત કરશે?
મોટા ભાઈ જ વાત કરશે.
આપો ને.
હલો,
બોલો બોલો ભાઈ.
મારે મેરેજ બ્યુરોમાં લખાવવાનું હતું નામ.
એવું છે. શું નામ છે તમારું?
વિવેક રાજેન્દ્રભાઈ ઉપાધ્યાય.
વિવેકભાઈ રાજેન્દ્રભાઈ
રાજેન્દ્રભાઈ ઉપાધ્યાય. હા.
ઉપાધ્યાય.
હા,
કયું ગામ તમારું?
વાંકાનેર,
જિલ્લો તાલુકો કયો આવે?
મોરબી, મોરબી જિલ્લો.
હમ.
અને બ્રહ્મ સમાજ સોસાયટી સેવા સદનની પાછળ.
તાલુકો કયો આવે વાંકાનેરનો?
વાંકાનેરનો તાલુકો મોરબી, જિલ્લો મોરબી આવે, તાલુકો વાંકાનેર છે.
બરાબર છે. બ્રહ્મ સમાજમાંથી છો તમે?
હા, બ્રહ્મ સમાજ.
બરાબર છે, બરાબર છે, બરાબર છે. કેટલી ઉંમર છે તમારી?
મારી 35.
અચ્છા, 35 વર્ષ. સગાઈ, લગ્ન કે એવું થયેલું છે?
ના, કાંઈ નહીં.
હે, કેમ એટલું બધું મોડું થઈ ગયું?
હા, આપણે બ્રાહ્મણમાં ક્યાં મળતું જ નથી, ઓછું મળે.
હે, બ્રાહ્મણમાં સમસ્યા છે?
હા, સરકારી નોકરીમાં. હે?
તો બ્રાહ્મણમાં એવી સમસ્યા છે?
હા,
હે,
સરકારી નોકરી માંગે, સરકારી નોકરી બધાને ન મળે ને.
એ તો છે, એ તો છે, બરાબર છે. શું કામ કરો છો તમે?
ધોવા સુપરવાઇઝરમાં હું સેમેટ્રીઝમાં.
અચ્છા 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 અચ્છા, સમજાઈ ગયું, સમજાઈ ગયું. કેટલી સેલરી કેટલી છે?
17,000.
17,000. બરાબર છે, બરાબર છે. કેટલું ફેમિલીમાં તમારે કોણ કોણ?
અમે ત્રણ ત્રણ જણા છીએ.
હમ
મારા પપ્પા છે અને એક નાનકડો ભાઈ છે ને હું છું.
હમ હમ અચ્છા, મમ્મી?
મમ્મી હમણાં ગુજરી ગયા છે, 1.5 વર્ષ થયું.
ઓહો હો,
એને કેન્સર હતું, બીમારી.
ઓહો હો હો, એવું છે. બેનો?
ના, બેનો કોઈ નથી, અમે ત્રણ જ જણા છીએ.
હે, બે ભાઈઓ
હા. હા, બે ભાઈ અને પપ્પા.
અને પપ્પા.
હા.
ભાઈ નાના તમારાથી?
હા, ભાઈ નાનો.
એના થઈ ગયા મેરેજ?
ના, એના નથી થયા.
અચ્છા, એવું છે, બરાબર.
પપ્પાને સરકારી નોકરી હતી, જિલ્લા કચેરીમાં હતા.
હે હે, બરાબર છે, બરાબર છે. પછી નાના ભાઈ છે એ શું કામ કરે છે?
એ વાયરમેન છે, ઘરનું ઘરના કામ કરે વાયરમેન.
હમ એમ, ઇલેક્ટ્રિક.
ઇલેક્ટ્રિશિયન.
વાહ વાહ, હા બરોબર છે, બરોબર છે. પછી મકાન છે તમારે ઘરનું જ છે વાંકાનેરમાં?
હા હા, ઘરનું જ મકાન છે.
હે, કેટલા રૂમ વાળું છે?
હા. રૂમ નીચે બે રૂમ, હોલ, રસોડું, ફળિયું, નવેરું, ઉપર કોમ્બો છે.
બરાબર. અચ્છા અચ્છા અચ્છા, હા બરોબર છે.
હા, મોટો હોલ જ કર્યો.
મોટો હોલ કોમ્બો, હા બરોબર છે.
25 બાય 22 નો હોલ મોટો કર્યો.
વાહ,
એટલે ભવિષ્યમાં બીજું કાંઈ રૂમ કે કાંઈ કરવું હોય તો થઈ જાય.
થઈ શકે, હા બરોબર છે.
હા, એટલે બધું સેટિંગ કરેલું છે, ખાલી પરદી કરે એટલે રૂમની થઈ જાય.
ત્યાં રૂમ ઉતરી જાય, બરોબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. કેટલું ભણ્યા છો તમે?
હું 10 ફેલ છું.
અચ્છા, 10 ફેલ છો.
હા.
બરોબર છે, બરોબર છે. એટલે આ તમે જે સુપરવાઇઝર છો તો આ સેનેટરી એટલે ઓલું આ લાદીનું ને એવું છે?
ના ના, આ ગેંડી ને પોખરા ની બનાવે ને એનું.
ઓકે ઓકે, સમજાઈ ગયું, સમજાઈ ગયું આખી વાત. સેનેટરી એટલે ટૂંકમાં આ જે પોખરા છે, પછી ગેંડી છે, એ ટાઈપનું બધું બને છે, કંપની જ છે.
હા હા. હા, કંપની જ છે.
એમ એમ, હા હા, બરોબર છે, બરોબર છે.
હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું આખી વાત. બરાબર છે. એટલે પપ્પાને કેટલું પેન્શન કેટલું આવે?
પપ્પાને 13,000 પેન્શન આવે છે.
એમ, 18,000 પેન્શન આવે છે.
18,000. હા.
બરોબર છે, બરોબર છે. પછી ભાઈ છે એની આવક કેટલી થાય?
એની એ ભાઈને કાંઈ નક્કી ન હોય, 15થી 17 હજાર.
હા, સમજાઈ ગયું. એટલે કામ ઉપર હા 15-17 જેવું ભાઈ કમાઈ લે, બરાબર છે. 17,000 તમે કમાઈ લ્યો, પપ્પાનું 18,000 પેન્શન આવે, બરાબર છે.
હા, એટલે એનું છૂટક કામ હોય એટલે એનું કાંઈ નક્કી ન હોય કેટલું.
હા, એ તો ફિક્સ ન હોય. હા, બરાબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરાબર છે.
હમ. એ થઈ જાય એને એટલું એનું.
હા, એટલે ટૂંકમાં એ એનું કામ ક્યારેક હોય ત્યારે વટક વરી જાય, ઓની જે કામે ન ગયા હોય એની વટક ઓમાં વરી જાય.
હા હા, અરસ પરસ થઈ જાય. હમ.
સાચી વાત, સાચી વાત છે. બરાબર છે, બરાબર છે. પછી તમે એમ કે 35 વર્ષ થયા છે, તો તમે એમ કે ક્યાંય જોવા ગયા હોય, તમને કોઈ જોયા હોય, એવું બન્યું છે કે એવું બન્યું જ નથી હાવ?
ના, એમ તો જઈ આવ્યો ને.
તો ત્યાં શું પ્રોબ્લેમ શું આવતો?
એ આ સરકારી નોકરી ને તમે છો કે નહીં ને એવું જ રહેતું હતું.
હે, એવું છે.
હા,
બ્રાહ્મણો બધા સરકારી નોકરી હોય જ.
બધાને થોડી સરકારી નોકરી મળે, એ પ્રશ્ન એ છે.
<laughs> હે, બરાબર છે. તમે દીકરીને સરકારી નોકરી હોય તો.
હા હા, અત્યારે ઘરના મકાન ને બધું છે તોય એના સામેવાળાને સારું ન હોય એના કરતાં આપણે સારું હોય તોય ના પાડે કે સરકારી નોકરી જ જોઈએ.
હા, સાચી વાત છે, સાચી વાત છે.
હમ. અને અમુક જગ્યાએ એમ કીધું કે તમે સિટીમાં જાઓ, એ કે હા, એ નહીં, ગામડામાં નહીં, ગામડું છે.
બરાબર. લે લે. હે હે, બરાબર. વાંકાનેર કેવું?
એ રાજકોટ ને એમ જાવ કે ફરવા જોઈને આમ જોઈને.
ફરવા તો જાય ને કે ત્યાં તમારે મોરબી નજીક જ થાય એમ કે, બરાબર ને?
હમ.
વાંકાનેર કેવડું છે?
વાંકાનેર એમ તો મોટું છે.
હે, બરાબર.
1 લાખ જેટલા માણસ હે.
હા, તાલુકો છે એટલે એ મોટું જ હોય ને.
હમ.
હા, તો પછી એમ કે ક્યાં ગામડું છે એમ કે સિટી જ છે એમ કે અમારે.
હા, તો હવે માનવા જોઈએ ને.
સાચી વાત છે, સાચી વાત છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ઓડિયો મૂકીએ, તમને કોઈ સારું પાત્ર મળી જાય. તમારો મને એક ફોટો મોકલી આપજો અને તમારો મોબાઈલ નંબર બોલો જી.
હા હા. 96874
96874
17550. 550.
17550. તો આ જે નંબર આવ્યો છે કેનો છે આ?
એ મારો જ છે, આ બે નંબર મારા જ છે.
તો આ નંબર બોલો જી.
99248
99248
12141.
12141. ઓલો વોટ્સએપ નંબર છે?
હા, ઓલો 50 વાળો એ મારો વોટ્સઅપ નંબર છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરાબર છે.
હમ. હા
કોઈ વાંધો નહીં,
આખો ફોટો મોકલું કે અડધો?
ભલે બે મોકલી દેજો, મને જે સારો લાગશે એ મૂકી દઈશ. બરાબર, કોઈ વાંધો નહીં.
હા હા
ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે ફોન ઉપર, તો કોઈને પૈસા ટકાનો વ્યવહાર કોઈ હારે કરતા નહીં.
હા
અને તમે બ્રાહ્મણ સમાજમાંથી છો તો તમારે બ્રાહ્મણ સમાજ જોઈ છે કે કોઈ બીજા સમાજ હોય તો હાલશે તમારે?
હા. એટલે બીજા ચાલશે, બ્રાહ્મણ હોય તો વધારે સારું.
બરાબર છે, બરાબર છે. બીજા કોઈ સમાજ હોય તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી. બરાબર. હવે તમારી 35 વર્ષની ઉંમર છે એટલે કોઈ છૂટાછેડા થયેલા હોય, કોઈ વિધવા પાત્ર હોય, કે હારે દીકરા કે દીકરી કે હોય તો હાલે?
હા હા હા, તેવું ચાલશે. પણ સંતાન જાજુ મોટું વાળું જરાક કેવડાવે.
સમજાઈ ગયું. બહુ મોટું સંતાન હોય ને તો નહીં, બરાબર.
હમ. હા હા હા
નાનું હોય તો તમને કાંઈ પ્રોબ્લેમ નથી.
હા
બરોબર છે, બરોબર છે,
હા, છૂટું થયેલું હોય કે વિધવા હોય તોય ચાલશે.
બરાબર છે. પછી તમારે કોઈ અંગમાં કાંઈ વિકલાંગતા કે એવું કાંઈ ખરું?
ના, એવું કાંઈ નથી.
બરોબર, સોળાના
એક મંગળ ગ્રહ છે.
એવું છે, સમજાઈ ગયું.
હમ.
હવે એ તો ગ્રહને જે માનતા હોય એ લોકોને પ્રોબ્લેમ થાય, બાકી હા, બાકી કોઈને વાંધો ન આવે.
બીજા હા, અમુક નથી.
બરાબર ને?
હા હા
જે લોકો ગ્રહમાં ને માનતા હોય એ લોકો બધું વિચારે કે ભાઈ આ વસ્તુ છે તો અમારે હાલે ન હાલે. એની કઈ વિધિ થતી છે ને?
હા, એ તો કરાવી લીધી છે.
તો
ગયા મહિને જ કરાવી મેં એની વિધિ.
હા હા હા. તો પછી કેમ હવે નડશે કે નહીં નડે?
હમ. એ તો એમ કે કે હવે કાંઈ વાંધો નહીં આવે મારા, તો એમ કે છે લગ્નમાં તમને નડતી હતી એમ કે.
એટલે મારા જેમાં હે પણ આ બ્રાહ્મણને બધું નડે એ એક ગજબ કહેવાય. કે બ્રાહ્મણ છે ને ન માનતા હોય. અમે બધું જે આ પિતૃ કાર્ય ને બધું કરીએ ને તો બ્રાહ્મણ એમ કહેતા હોય કે ના, અમારે એ કઈ પિતૃ કાર્ય કરવાનું ન હોય એમ.
હા હા.
<laughs>
પિતૃ તો એ તો આપણને બીજે બીજે નડતું હોય, કોઈ છોકરાને હોવા ન દેતો હોય કે હેરાન કરતો હોય.
સાચી વાત. હે એવું છે, એવું છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું, સમજાઈ ગયું.
હા.
ના ના, કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
કે પછી કોઈ ખાલી જગ્યાએ નડતા હોય તો પિતૃ નડે આપણે.
હે હે ના ના, સારી વાત છે, સારી વાત છે.
હા.
ના ના, એ તો બરોબર છે,
હમ હમ.
બરોબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ. કાંઈ મંગળ ગ્રહનો મને કાંઈ પ્રોબ્લેમ દેખાતો નથી. પછી કદાચ કોઈ માનતા હોય તો વાત અલગ છે. બરાબર છે. ભલે ભલે, કાંઈ વાંધો નહીં.
હા
તમે વિધિ પણ કરાવી નાખી છે, બહુ સારી વાત કહેવાય. હવે આપણે તમારો
હા હા, એ તેની વિધિ કરાવી લીધી.
હે એટલે હું એ મંત્ર જ એના આવતા હશે ને, જાપ કરવાના એવું હશે ને
હા હા હા, એ જાપ ને એ બધું કરાવી લીધું છે.
એમ? બરાબર છે, બરાબર છે.
હા
ના ના, કોઈ વાંધો નહીં ભાઈ. આપણે તમારો ઓડિયો મૂકીએ અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને એ આપણે ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી.
હા
બરાબર?
હા હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે ઓડિયો તમારો મૂકશું.
હા
હા, ઓકે.
હા, ફોટો મોકલો હમણાં.
હા જી, મને ફોટો મોકલી આપો.
હા.
હા.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.